જો તમે પણ સોશિયલ મીડિયામાં અજાણી વ્યક્તિ સાથે મિત્રતા કરતા હોય તો ચેતજો, કારણ કે અમદાવાદમાં એક યુવાનને સોશિયલ મીડિયામાં એક યુવતી સાથે મિત્રતા કરવી ભારે પડી છે. યુવતીએ મીઠી મીઠી વાતો કરીને યુવાનને હની ટ્રેપમાં ફસાવીને લાખો રૂપિયા પડાવી લીધા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં હની ટ્રેપનો એક કિસ્સો સામે આવ્યો છે. ઇન્સ્યોરન્સ કંપનીમાં એરિયા મેનેજર તરીકે કામ કરતો યુવક એક એપ્લિકેશનમાં જોડાયો હતો અને આ એપ્લિકેશનમાં મિત્રો બનાવવા જેવી એક્ટિવિટી થતી હતી. જે એપ્લિકેશન થકી તે એક યુવતીના સંપર્કમાં આવ્યો હતો અને યુવતીએ મીઠી મીઠી વાતો કરીને આ યુવકને ભરમાવ્યો હતો. બાદમાં લોંગ ડ્રાઈવ પર જવાની ઓફર કરવામાં આવી હતી અને ત્યારબાદ યુવક જાળમાં ફસાયો હતો. યુવતી સાથે તે નળસરોવર રોડ ઉપર વિરાન જગ્યાએ ગાડીમાં બેઠો હતો, ત્યારે જ કેટલાક લોકો આવ્યા અને તેને ધમકી આપીને માર મારવા માંડ્યા. બાદમાં કેટલાક લોકોએ ત્યાં નકલી પોલીસ સાથે વાત કરીને કાયદાનો ડર બતાવીને રોકડ અને કાર્ડ સહિત 5 લાખની લૂંટ ચલાવી લીધી. આ સમગ્ર મામલે ગ્રામ્ય પોલીસે તપાસ કરીને યુવક યુવતી સહિત 4 લોકોની ગેંગને ઝડપી પાડી છે. ચાંદખેડામાં રહેતો 45 વર્ષીય યુવક ઇન્સ્યોરન્સ કંપનીમાં એરિયા મેનેજર છે અને આ યુવક 2 માસ પહેલા મિત્ર બનાવવા ક્વેકવેક નામની એપ્લિકેશનમાં જોડાયો હતો, જેમાં તેને જીયા પટેલ નામની યુવતી સાથે ભેટો થયો હતો. જીયા પોતે મોરબીની હોવાનું અને બોપલમાં બ્યુટી પાર્લરમાં કામ કરતી હોવાની ઓળખ આપી હતી અને બાદમાં તેણે આ યુવકને મળવાની મીઠી વાતો કરી. જ્યારે આ યુવક બોપલ ખાતે તેને મળવા ગયો ત્યારે જીયાએ બહાના બતાવીને તેને મળવાનું ટાળ્યું હતું અને બાદમાં નળસરોવર લોંગ ડ્રાઈવ પર જવાની લાલચ આપી હતી. ગત 22 નવેમ્બરના રોજ યુવક અને જીયા બંને મળ્યા ત્યારે જીયાએ યુવકને નળસરોવર રોડ ઉપર વિરાન જગ્યાએ લઈ જવાનું કહેતા યુવક તેને ત્યાં લઈ ગયો હતો અને ત્યાં તેના યુવતીના સાગરીતો આવી ગયા હતા અને તેને માર મારીને ધમકાવા લાગ્યા હતા. બાદમાં નકલી પોલીસ બનીને યુવતી સાથે વાત કરીને કાયદાનો ડર બતાવ્યો હતો અને બાદમાં આરોપીઓએ યુવકના ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ લૂંટી લીધા હતા અને જેમાંથી દાગીનાની ખરીદી કરી અને રોકડ પણ ઉપાડ્યા હતા. આ મામલે પોલીસને જાણ કરતા નળસરોવર પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. ત્યારે આ મામલે ગ્રામ્ય એલસીબી, એસઓજી, નળસરોવર પોલીસ સહિતની ટીમોએ તપાસ કરતા આ ગેંગના 4 આરોપીની ધરપકડ કરી છે. આ અંગે માહિતી આપતા અમદાવાદ ગ્રામ્ય એસપીએ શું કહ્યું તે સાંભળો.
4-5 દિવસ પહેલા અમારે પાસે એક 6 એક દિવસ પહેલાં અમારી પાસે એક ફરિયાદી આવ્યો હતો કે એને એની હની ટ્રેપની બધી સ્ટોરી એક બતાવી હતી ઓર એમાં જે એનો હની ટ્રેપની જે ગેંગ હતી એનો એમો એવો હતો કે જે પહેલાં એક social media પ્લેટફોર્મથી એના કોન્ટેક્ટમાં આવ્યો. એના જે social media પ્લેટફોર્મ હતો ક્વેક ક્વેક કરીને એક એપ્લિકેશન છે, ચેટ એપ્લિકેશન છે, એને આધારે એ આ વિક્ટીમના કોન્ટેક્ટમાં આવી ઓર વિક્ટીમને સામેથી અપ્રોચ કરીને જો એને જે આ જે ગેંગ જે છે, આ ગેંગ આ રીતે કામ કરે છે કે પહેલે પોટેન્શિયલ વિક્ટીમ જે છે આઈડેન્ટિફાઈ કરી લેશે, જે કોની પે કરવાની ક્ષમતા છે. આ રીતે જો આ ક્વેક ક્વેક પર એને સામેથી અપ્રોચ કર્યો ઓર પછી એને વચ્ચે આપસમાં વાતચીત સ્ટાર્ટ થઈ ઓર એકબીજાના નંબર એક્સચેન્જ થયા ઓર પછી એને મળવાની જે એક પ્લાન બનાવ્યો હતો ઓર પછી એ એકબીજા સાથે જે લોંગ ડ્રાઈવ પર ગયા હતા ઓર નળસરોવરના નજીકમાં જઈને આ જે એમાં મુખ્ય આરોપી જે કોસર ઉર્ફે જીયા જે છે, આ ધ્રોળની રહેવાસી છે, આ એની ગેંગના બીજા માણસોને ફોન કરીને ત્યાં બોલાવી લીધા હતા ઓર એ ગેંગના જે બીજા માણસો ત્યાં જઈને પોતાની ઓળખ જે પોલીસના રીતે આપીને ઓર એને ત્યાં માર માર્યો હતો ઓર પછી ત્યાંથી એમને એક બીજી જગ્યાએ લઈ ગયા હતા ઓર ત્યાંથી જુદી જુદી જગ્યા પર જઈને એના ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી જો એક જ્વેલરી શોપથી શોપિંગ કરી હતી, પછી કેશ જો છે એટીએમ કાર્ડથી કેશ કઢાવ્યો હતો ઓર આ રીતે જો લગભગ 5 લાખને આસપાસ જો એને ટોટલ પૈસા એનાથી એની એટલી જો એક રીતે આ લૂંટ કરી હતી. એને પોલીસ એને ખોટા ગુનામાં ફસાવાનો જો આ ધાક ધમકી આપીને. ઓર પછી આ જે ગેંગ હતી, આ ગેંગ આખી ધ્રોળ બાજુની છે, જામનગરની, ઓર આ રીતે પોટેન્શિયલ વિક્ટીમ આઈડેન્ટિફાઈ કરતી હોય. એમાં જે ટોટલ 5 આરોપી અમે અટક કર્યા છે, જેમાં 2 મહિલાઓ છે. જે મહિલા એ જાનકી કરીને મહિલા છે, જે પોતાની ઓળખ જે પોલીસ ઇન્સ્પેક્ટર રીતે આપી હતી, ઓર કોસર ઉર્ફે જીયા જે છે આ એની ગર્લફ્રેન્ડ રીતે જો એક્ટ કર્યો હતો. અને બાકી જે 3 માણસો છે એ પોલીસના બીજા જુદા જુદા હોદ્દાના કર્મચારી બનીને જોયા આ આખા પ્રકરણને જો અંજામ આપ્યો હતો. એ પાંચો આરોપીઓમાં જે જાનકી, કોસરને અલાવા નાસિરભાઈ, સાહિલભાઈ અને રાજ સનો પ્રકાશચંદ્ર કોટાઈ એ પાંચો પાંચો ધ્રોળના રહેવાસી છે. ઓર એના પૂછપરછમાં આ વસ્તુ ધ્યાને આવી છે કે જે એમાં બીજા પણ એમાં વિક્ટીમ છે, તો આપને માધ્યમથી હું તમામ આ પ્રકારના વિક્ટીમને હું રિક્વેસ્ટ કરું છું કે તમારે સાથે એવો કોઈ બનાવ બન્યો હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ કરે, અમે સંપર્ક કરે ઓર આ પ્રકારની જે ગુનાઓને અટકાવવા માટે તમારી મુખ્ય ભૂમિકા હશે.
સર, ખાસ તો આખા ગેંગનો માસ્ટર માઇન્ડ કોણ છે? કેટલા સમયથી આ લોકોએ આ શરૂ કર્યું હતું?
આ ગેંગનો જે માસ્ટર માઇન્ડ છે સાહિલ ભાનુભાઈ વાઘેલા કરીને છે. ઓર આજે સાહિલ ભાનુભાઈ વાઘેલા અને એને સાથે એક બીજી જે કોસર જે છે, એ બંને જે એમાં મેઇન માસ્ટરમાઇન્ડ છે. બાકી એના જે છે આરોપીઓમાં છે.
કેટલા સમયથી સર ચાલતું હતું આ લોકો honey trap?
એ લગભગ છેલ્લા એકાદ વર્ષથી જો આ પ્રકારના બનાવમાં સંકળાયેલા છે.
સાહેબ, આ લોકોનો વિચાર ક્યાંથી આવ્યો આવી રીતે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવાનો? અને આ લોકો એકબીજાના ઓળખાણમાં કયા માધ્યમથી, કઈ રીતે આવ્યા? સંબંધીઓ છે, મિત્રો છે, કઈ રીતે સંપર્કમાં આવ્યા? વિચાર ક્યાંથી આવ્યો?
એ આ જે છે એમાં એક બે જે છે આ લિવ ઇન રિલેશનમાં રહેતા હતા, જે સાહિલ અને એની સાથે એક જે બીજી છોકરી છે, એ બંને લિવ ઇનમાં રહેતા હતા. બાકી જે તમામ જે એક દૂસરાને સાથે જો social media થી નજીકમાં રહેવાને કારણે એકબીજાને મળતા હતા. એનો આઈડિયો એનો પોતાનો ઓરિજિનલ આઈડિયો છે. એવું કોઈ અત્યાર સુધીના જે પૂછપરછમાં કોઈ સિરિયલ જોઈને યા એને કોઈ બીજો કોઈ શીખડાયો હોય એવું કોઈ સામે આવ્યો નથી. ઓર આ જે મોટી સિટીઝના જે પે કરી શકે એમને એવા વિક્ટિમ આઈડેન્ટિફાઈ કરે છે ઓર એ વિક્ટિમને આઈડેન્ટિફાઈ કરીને એને ટાર્ગેટ કરીને જે
સર, પર્ટિક્યુલર કયા પોલીસની ઓળખાણ આપતા? જામનગર પોલીસ કહેતા હતા, એલસીબી કહેતા હતા, પર્ટિક્યુલર શું ઓળખાણ શું આપતા હતા?
એમાં જે જગ્યાના આ મતલબ એ જે તમામ અત્યાર સુધી જે કબૂલેલા છે, એ જે જગ્યામાં જે વિસ્તારમાંથી નીકળતા હોય આ વિસ્તારની જો ઓળખ આપે છે, જો કે ભાઈ અમે સાણંદ વિસ્તારમાં નીકળ્યા તો સાણંદની પોલીસ છે, નળસરોવર વિસ્તારમાં નીકળ્યા તો નળસરોવરની પોલીસ છે. તો આ રીતે આ કેસમાં જો સાણંદ પોલીસની ઓળખ આપીને જો છે આ બનાવને અંજામ આપ્યો હતો.
સાહેબ, તમે ટાર્ગેટનું કીધું તો એ કેવી રીતે એ આઈડેન્ટિફાઈ કરતા કે હા, એ કેવી રીતે આઈડેન્ટિફાઈ?
કે આની પાસે પૈસા હશે એમ?
એમાં એ આ આઈડેન્ટિફાઈ કરવાનો એનો તરીકો છે કે જે એનો ઇન્સ્ટાગ્રામ પણ જોવે છે એને જો, ઓર ઇન્સ્ટાગ્રામ પર જે જે વિક્ટિમ છે તમામની પોતપોતાની ગાડીઓની ને બધી જો એ ડિટેલ આપતા હોય. ઓર પછી આ જે ક્વેક ક્વેક એપ્લિકેશન ઉપર એનો જે વિક્ટિમનો ઇન્સ્ટાગ્રામ ઉપર અને ક્વેક ક્વેક એપ્લિકેશન બંને ઉપર અકાઉન્ટ છે, આ રીતે એનો કન્ફર્મ થઈ જશે કે જે ઓ માણસ જો પોટેન્શિયલ ટાર્ગેટ છે. જે
સાહેબ, ડરાવતા કયા વસ્તુથી? વિડીયો ઉતારી લેતા હતા, વોટ્સઅપ ચેટથી ડરાવતા હતા? ડરાવતા હતા શું, કઈ વસ્તુને લઈને?
એના મેઇન તો એમને એવું હતું કે જો એ કહેતા હતા કે જો આ જે છોકરી જે છે એને એની ગુમ જાણવા જોગ દાખલ થયેલી છે ઓર અમે પોલીસ છીએ ને અમે ગોતતા છીએ જો, ઓર તમે એને જોડે જે બળજબરીથી જો તમામ વસ્તુ કરો છો તો તમારા ઉપર રેપનો ગુનો દાખલ થશે જો. તો આ રીતે જો પોલીસમાં એનો ખોટો ગુનો દાખલ કરાવી દે, આ રીતે એને ધાક ધમકી આપતા હતા.
સાહેબ, કેટલા લોકોને આને ટાર્ગેટ કર્યા છે? કારણ કે એક વ્યક્તિ સામે આવ્યું છે, અત્યાર સુધીમાં કેટલા લોકો ભોગ બન્યા છે?
અંદાજે કેટલા લોકો હશે?
અત્યાર સુધી આ વિક્ટિમને અલાવા 4 ઓર માણસોનો જે વિક્ટિમની કબૂલાત કરેલી છે. ઓર અત્યારે જે વિક્ટિમ સાથે પણ અમે સંપર્કમાં છીએ, એને કન્વિન્સ કરીએ છીએ કે જો એ ફરિયાદ આપશે તો જો જે તે પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદ થઈ શકે.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી જાનકી, નાસિર, કોસર અને સાહિલ અને રાજ એક જ ગામમાં રહેતા હતા અને અંગત મિત્રો છે. નાણાં કમાવાની લાલચમાં તેમણે આ એપ્લિકેશન થકી અનેક લોકોને ભોગ બનાવ્યા છે. કોસર આ ગેંગની મુખ્ય સાગરીત છે અને તેણે સરદારનગરમાં પણ એક વ્યક્તિને હની ટ્રેપમાં ફસાવ્યો છે.
આ ગેંગના સભ્યો પહેલેથી જ પ્લાનિંગ કરતા હતા અને કોઈ પણ ટાર્ગેટ હોય તેને કૌસર જ ફસાવતી હતી અને મોટાભાગે તે શહેરના યુવાનને ટાર્ગેટ કરતા હતા. સાથે જ જે એપ્લિકેશનમાં વાત કરતા હતા તેના આઈડી થકી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં પણ યુવાન કેટલા પૈસાદાર છે તેની ખરાઈ કરતા હતા અને ત્યારબાદ તેને ટાર્ગેટ બનાવીને આવી રીતે લૂંટ ચલાવતા હતા. આ ગેંગે અત્યાર સુધીમાં 4 લોકોને પોતાની જાળમાં ફસાવ્યા હોવાની કબૂલાત પોલીસ સમક્ષ કરી છે. જો કે હવે પોલીસ તે લોકોનો સંપર્ક કરીને વધુ તપાસ હાથ ધરશે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.